આમ તો ભાજપ ભરૂચના સાંસદ Mansukh Vasava અને તેની જ સામે ડેડિયાપાડા અને આદિવાસીના ધારાસભ્ય એટલે કે chaitar vasava અવારનવાર એકબીજા ઉપર આકરા પ્રહાર કરતા હોય છે, પરંતુ જ્યારે વાત આદિવાસીઓની સાથે થઈ રહેલા અન્યાયની આવે છે તો ત્યારે અનેક વખત આપણે જોતા આવ્યા છે કે બંને નેતાઓ એક મંચ ઉપર દેખાતા હોય છે. ત્યારે ફરી એક વખત ભરૂચના ઝઘડિયામાં chaitar vasava અને Mansukh Vasava એક જ મંચ ઉપર દેખાયા હતા. શું છે સમગ્ર મામલો અને આદિવાસીઓ સાથે હવે કયો ફરી અન્યાય થઈ રહ્યો છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ઝઘડિયાની જીઆઈડીસીમાં અનેક એવી ખાનગી કંપનીઓ આવેલી છે કે જેની અંદર આદિવાસી લોકો કામ કરતા હોય છે, પરંતુ ક્યાંક તે લોકોની સાથે એ જ ખાનગી કંપનીમાં અન્યાય કરવામાં આવતો હોય છે, એ લોકોનો પગાર વધારો નથી થતો હોતો અને ક્યાંક આ જ કંપનીમાં એક કંપનીને કારણે અનેક એવા આદિવાસી લોકો છે અથવા તો પછી ત્યાં કામ કરતા લોકો છે એ લોકો ત્યાં હડતાલ ઉપર ઉતરે છે અને આ જ હડતાલને સપોર્ટ કરવા માટે Mansukh Vasava તેની સાથે જ chaitar vasava પણ ત્યાં પહોંચે છે. સૌથી પહેલા તો ચૈતર વસાવાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
કામદારો છેલ્લા 6 દિવસથી અહીંયા ધરણા હડતાલ પર હતા, સ્ટ્રાઇક પર હતા. એટલે મનસુખભાઈ સાહેબનું પણ સંસદનું સત્ર ચાલુ હતું, મારે પણ વિધાનસભાનું સત્ર હતું. અવારનવાર અહીંથી કામદારોના ફોન આવતા હતા કે અમને તમારી મદદની જરૂર છે, ત્યારે આજે અમે આવ્યા છે અને આવીને જે તમારી માંગણીઓ છે, એક તો તમારે સેલરીના બેઝિક ભાવ વધારાની માંગ એક છે અને એક જે મેડિક્લેમમાં જે 2 લાખ રૂપિયા છે એને 5 લાખ રૂપિયા કરવાની વાત છે, તે તમારો અધિકાર છે અને અધિકાર મળવો જોઈએ. કેમ કે અમે આવ્યાને જોયું તો આમાંથી ઘણા એક બે જણે મને કીધું કે હું 13 વર્ષથી અહીંયા નોકરી કરું છું, આજે પણ મારો પગાર 10,800 રૂપિયા છે. તો કંપનીમાં 13થી 15 વર્ષ નોકરી કરનારા પણ ઘણા સાથીઓ છે. તો સામાન્ય જગ્યાએ પણ કોઈ પણ મજદૂર હોય, કોઈ દુકાન કરિયાણાના દુકાને રહેતો હોય, એનો પણ દિવાળીએ 500 કે 1000 રૂપિયા તે દુકાનદાર વધારી આપતો હોય, તો આ લોકોએ પણ મોંઘવારીના હિસાબે સરકારની જે ગાઈડલાઇન છે એ પ્રમાણેનો ભાવ એમણે પગાર વધારો કરી આપવો જોઈએ અને સાથે સાથે જે પણ મેડિક્લેમ છે એ પણ એમણે આપવો જોઈએ. એ માંગ સાથે અમે તમારા સમર્થનમાં આવ્યા છે અને આવ્યા છે ત્યારે કંપની આપણા વિસ્તારની છે, કંપનીને પણ કોઈ પણ જાતનું નુકસાન ના થાય. આપણા કામદારો વર્કરો છે, ભલે આજે હડતાલ પર સ્ટ્રાઇક પર છે, એમની પણ રોજગારી અહીંયા જ ચાલે છે, એટલે આવનારા દિવસોમાં પણ અહીંયા જ એમની રોજગારી ચાલે એ હેતુને ધ્યાને રાખીને અમે તમારા સમર્થનમાં છે. તમને ન્યાય મળે એ જ અમારો હેતુ છે. એટલે મેનેજમેન્ટના જે મુખ્ય લોકો છે એની સાથે તો આજે આપણી કોઈ પણ પ્રકારની મુલાકાત નથી થઈ. બે વ્યક્તિઓ હમણાં મળ્યા, પણ એમણે પણ આપણને એવું કીધું કે અમારા એમડીને ઉપર બેંગ્લોર ઓફિસ છે, ત્યાં એમની જે માંગણી છે અમે મોકલાવીએ છીએ અને એ માંગણીમાં જે પણ નિર્ણયો આવશે એ અમે જણાવીશું. ત્યારે અમારો મનસુખભાઈ સાહેબ હોય, અહીં ઉપસ્થિત શેરખાનભાઈ હોય કે તમામ આગેવાનો, બધાનો હેતુ એ જ છે કે તમને ન્યાય મળે. ત્યારે આ ન્યાય મેળવવા માટે પણ આપણે શાંતિપૂર્વક કે તમને અને કંપનીને કોઈ જગ્યા પર નુકસાન ના થાય ને આપણું નિરાકરણ આવી જાય એ હેતુસર ધીરેથી એમની સાથે વાત ચર્ચા જે કંઈ હમણાં પણ કરવાની થશે. મનસુખ સાહેબ પણ આવ્યા છે તો પાછા પણ મળવાનું થશે તો મળી લઈશું, પણ તમારું નિરાકરણ આવશે એ હવે બધા જ લોકો આવ્યા છે એટલે અમને પણ પૂરો ભરોસો છે કે બધાના સહકારથી, વિશ્વાસ છે કે બધાના સહકારથી તમારું નિરાકરણ ટૂંક જ સમયમાં આવશે અને કંપની તમારા હિતમાં નિર્ણય લેશે એવો પૂરો આપણને પણ વિશ્વાસ છે.
એટલું જ નહીં, હવે આ વિષયને લઈને જ્યારે આદિવાસી લોકો મનસુખ વસાવાને શું રજૂઆત કરી રહ્યા છે તે પણ સાંભળીએ.
અહીંયા ધંધો કરે છે એનાથી કંઈ જ વાંધો નથી, આપણો માણસ કરવો જ જોઈએ. પણ આપણી બહેનોનું અંદર શોષણ થાય છે. ટોટલી આપણી આદિવાસી બહેનો આવે છે. 7 જણ વચ્ચે એક ટોકન આપે, એમાં
એ કીધું.
કીધું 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 આપણે મિતેશભાઈએ કીધું.
બીજું પછી 15 દાડાથી 10 થી 15 હાજરી આ લોકોની ભરાય ને ટ્રાવેલિંગ ભાડું 2500-2600 રૂપિયા જેવું કપાય. 26 દાડાનું ટ્રાવેલિંગ ભાડું કપાય છે. ઇકોની અંદર 20-20 બહેનો બેહીને આવે છે. એ લોકોની સેફટીને લઈને બી આ લોકોનું કંઈ જ નથી.
એમને કેટલો પગાર હતો?
એમાં કેવું હોય કે 26 દિવસમાંથી આ લોકો અમુક વાર કેવું ચાલે, લાઈન બંધ હોય એટલે ઘેરથી નહીં બોલાવે. પછી કેટલીક વાર એવું થતું હોય સાહેબ,
એનું કે આઈડન પછી કોપી મને
બીજી વાર સાહેબ, બીજી વાર કેવું થતું હોય કે અહીં ગાડી બહેનો આવી હોય, એ બહેનો અંદર વધી જાય એટલે બીજી બહેનો ચાલો ઘેર જતી હોય, એટલે અહીંથી ઘેર જાય, અહીંથી આવેલા બી ઘેર જાય સાહેબ.
એના ફિક્સ હોય એમાંથી પણ
હા, અહીં ગાડી આવી જાય ને અહીં ગાડી એવું કહે કે ચાલો માણસ થઈ ગયા એટલે અહીંથી ઘેર જતું રહેવાનું.
નહીં નહીં, બહેનોને કહેજો ને આપણને.
પછી કદાચ કોન્ટ્રાક્ટરે બંધ કરી છે બહેનોને કે ડ્રાઈવરોએ બહેનોને બંધ કરી છે. 5 થી 6 બહેનોને અહીં ગાડી લાવતા નથી નોકરી પર. જે બહેનોએ અમને રજૂઆત કરી, એમના જે પ્રોબ્લેમ હતા, જે દિવસે અમે આવ્યા અહીં ગાડી પૂછ્યું બહેનોના, જેટલી બહેનોએ રજૂઆત કરી એ બધી બહેનોએ આ લોકોએ હવે ડ્રાઈવર લોકોએ બંધ કરી દીધી છે કે કંપનીએ બંધ કરી દીધી છે કે કોન્ટ્રાક્ટે બંધ કરી દીધી છે, પણ બહેનોને નોકરી પરથી કાઢી મૂકી.
ના ના, એ બહેનો જે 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 કાઢી મૂક્યા છે ને એ બધાને એક યાદી આપજો, કેટલા કાઢી મૂક્યા છે.
ને ગ્રુપની અંદર મેસેજો બી ફર્યા છે સાહેબ. મેં તમને ફોટો બતાવું છે મારી પાસે સાહેબ. જે આ સ્ટ્રાઇક પડી, હવે કંપની દ્વારા કહેવાય છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કહેવાય છે, જે બહેનો નિયંત્રણ કાઢી મૂકવાની સીધે સીધી ડ્રાઈવરો દ્વારા ધમકી આપવામાં આવેલી છે વોટ્સઅપ ગ્રુપોમાં.
એ લોકો ધમકી આપે તો હવે પૂછો ને કે પર્યાવરણની મંજૂરી છે કે નહીં, ને એ પ્રમાણે કામ કરો છો કે નહીં?
એન્વાયરમેન્ટ ક્લિયરન્સ આ લોકોની પાસે પણ નથી.
એસી છે નથી.
હા સાહેબ, નથી.
આનું નથી?
અને આપણી ત્યાં બીજી અન્ય પ્રશ્ન પણ.
એટલે જે પ્રમાણે જ્યારે તે લોકો અવારનવાર એકબીજા ઉપર પ્રહાર કરતા હોય છે ને તે જ સમયે હવે ફરી એક વખત એક જ મંચ ઉપર Mansukh Vasava અને chaitar vasava જોવા મળ્યા છે. અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા, પરંતુ અહીંયા એક વાત ખૂબ સારી છે કે જ્યારે આદિવાસીઓના અન્યાયની વાત આવે છે કે ત્યારે કોઈ પણ નેતા રાજનીતિ નથી જોતા, પરંતુ એક થઈને આદિવાસીઓના જે તે સવાલ છે એ સવાલનું સોલ્યુશન લાવવા માટે એ લોકોની મદદ કરતા હોય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.